ગુજરાતીઓને ત્યાં bharela marcha હોય એટલે શાકની પણ જરૂર ન પડે. ખૂબ જ ટેસ્ટી બન્યા છે. મસાલો કરવાની જ ખૂબી છે કે મસાલો જેટલો સરસ છે ને કે ખાતા જ રહેશો, એક મરચું ખવાશે કે બે ખબર જ નહીં પડે. ખૂબ જ ટેસ્ટી મસાલા સાથે આજે એક નવીન પ્રકારે જ bharela marcha બનાવીશું અને આ મસાલાને તમે એક મહિનો સુધી ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. જુઓ કેટલો સરસ મસાલો છે અને ભર્યા છે તો એટલો સરસ દેખાવ પણ આવે છે. ચલો બનાવીએ મરચાંને. તો જુઓ, મરચાં ભરેલા બનાવવા હોય તો હંમેશા પહેલાં મરચાંની પસંદગી આવા પોળા જાડા મરચાંની કરવાની છે અને મરચું થોડું કડક હોય, તાજું હોય એવું પણ જોઈએ. તો હવે મરચાં છે તેને પહેલાં તો શરૂઆતમાં ધોઈને કોરા કરી પછી જ આપણે શરૂઆત કરવાની છે. તો મરચાં મેં ધોયેલા પણ છે અને કોરા પણ કરી લીધા છે. હવે જુઓ, આ રીતે વચ્ચે કટ આપી નસના ભાગને દૂર કરી લેવાનો છે. જો મરચાં તીખા હોય અને ઘરમાં ખવાતા હોય તો નસને રહેવા દેવાની છે. મારે તો મરચાં મોળા છે તેમ છતાંય મેં નસને કાઢી લીધી છે. તો બધા જ મરચાંને મેં કટ આપી દીધા છે. ત્યાર પછી તુવેર લીધી છે, તો અડધા કપ પ્રમાણે તુવેર લીધી છે. તો તુવેરથી ક્યારેય તમે મરચાં નહીં બનાવ્યા હોય તો તમને એમ થશે કે તુવેર કેવી લાગે, પરંતુ મસાલામાં જ એટલું સરસ આપણે ટેસ્ટી આમ મસાલો બનાવી દઈશું ને કે એટલો સરસ સ્વાદ આવવાનો છે. જો મેં તેને અધકચરી ગ્રાઇન્ડ કરી છે, એ ખાસ જરૂરી છે. ચલો જોઈએ હવે એને વઘારવાની પ્રોસેસ. તો ત્રણ ચમચી મોટી હોય એ પ્રમાણે શીંગતેલ ગરમ કરી આખા ધાણા છે તેને અધકચરા મેં વાટી લીધા છે, ખાંડી લીધા છે. એક ચમચી ભરી ઉમેરશું તેલ ગરમ થતાં અને વન ફોર ટીસ્પૂન પ્રમાણે હિંગ ઉમેરી દેવાની છે. સાથે જ અડધી ચમચી પ્રમાણે હળદર પાવડર ઉમેરવાનો છે અને એક ચમચી પ્રમાણે વરિયાળી. અહીં વરિયાળી, ધાણા એ બધાનો સ્વાદ જ એટલો સરસ લાગે છે. હવે જે ગ્રાઇન્ડ કરેલી તુવેર છે તેને ઉમેરી દેશું. તો આમ તો આપણે શિંગદાણા, તલ, પછી ગાંઠિયા છે એ બધું તો આપણે ઉમેરીને હંમેશા બનાવતા હોઈએ, પરંતુ ક્યારેય તુવેર સાથે તમે બનાવ્યા છે તો ફક્ત તુવેર જ નહીં, બીજું પણ આપણે ઉમેરવાનું છે. તો અહીં મેં એક મિનિટ માટે તુવેરને ધીમા ગેસ પર જો આ રીતે બધું મિક્સ કરી લીધું છે. ત્યાર પછી મરચાં હંમેશા તમને ખબર જ હોય છે કે ગળ્યા અને તીખા જ સારા લાગે. તો અહીં મેં દોઢ ચમચી પ્રમાણે અત્યારે ખાંડ ઉમેરી છે, જરૂર પડશે તો આપણે ઉમેરશું. બે ચમચી પ્રમાણે સફેદ તલ ઉમેરીએ, જેનો થોડોક નટી ટેસ્ટ એટલે કે અંદર ખાવામાં ક્રન્ચી ટેસ્ટ બહુ સરસ લાગે છે મસાલામાં, તેને પણ મિક્સ કરી દીધું છે. ત્યાર પછી મીઠું ઉમેરીએ, જેથી તુવેર એકદમ ફટાફટ ચડી જાય. અડધી ચમચી પ્રમાણે મીઠું, સાથે જ એક આદુનો ટુકડો પણ ઉમેરીએ. અહીં આદુ ઉમેરવાથી મસાલાનો ટેસ્ટ બહુ સરસ વધી જતો હોય છે, એટલે ખાસ ઉમેરજો. મિક્સ કરી દેશું અને ધીમે ધીમે જ આ બધું આપણે ચારથી પાંચ મિનિટ માટે ધીમાથી મીડિયમ ગેસ પર પકવવાનું છે. અને આમ પણ મરચાં શેકાશે તો પણ તેની કચાશ દૂર થશે, પરંતુ શેકી લેવું ખૂબ જરૂરી છે. મસાલો હવે અહીં બની ગયો છે, બહુ સરસ બન્યો છે મસાલો. હવે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. ત્યાર પછી એક કપ પ્રમાણે મેં થોડાક તીખા ગાંઠિયા લીધા છે, તેનો ભૂકો કરી ઉમેર્યો છે. સાથે જ અત્યારે શિયાળો છે તો લીલા ધાણા પણ બહુ સરસ માર્કેટમાં મળે છે. એમાંય દેશી ધાણા હોય ને તો તો મરચાંમાં એટલી સરસ ફ્લેવર બેસે છે. અને વન થર્ડ કપ પ્રમાણે થયા છે એટલા લીલા ધાણા ઉમેર્યા છે. હવે મરચાં બહુ જ મોળા છે એટલે અડધી ચમચી પ્રમાણે મેં તીખું મરચું ઉમેર્યું છે અને એ બિલકુલ ઓપ્શનલ છે. હવે અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી પ્રમાણે ગરમ મસાલો, બસ આટલું જ ઉમેરવાનું છે. ત્યાર પછી આપણે અડધા લીંબુનો રસ ઉમેરી દઈએ.
અને મરચાં થોડાક ખાટા, થોડાક તીખા અને થોડાક ખરખુરા હોય અને સાથે એક મસ્ત મજાનો ગળ્યો ટેસ્ટ હોય તો બહુ મજા પડી જાય છે. બધું જ મિક્સ કરી દેવાનું છે. વાસણ આપણું ગરમ જ છે ત્યાં બધું જ મિક્સ થઈ જશે. જોઈ શકાય છે મસાલો કેટલો સરસ દેખાવમાં આવે છે. હવે ટેસ્ટ કર્યો ને એટલે આગળ મેં કીધું હતું કે ગળાશ આપણને જરૂર પડે તો ઉમેરવાની, તો ફરીથી હું એક મોટી ચમચી જેટલી ઉમેરું છું. તો જો મરચાં મોળા છે અને પ્રમાણમાં જાડા છે એટલે ચડિયાતો મસાલો બનાવીએ તો મરચાંનો ટેસ્ટ બહુ સરસ આવે. હવે જો આ રીતે સેજ દબાવીને મિક્સ કરી લઈએ અને સરસ એવું તેમાં બાઇન્ડિંગ પણ છે, અત્યારે પણ તમને છૂટો લાગે. અને આ મસાલાને તમે ફ્રીઝમાં એક મહિનો સ્ટોર પણ કરી શકો છો. જો આ રીતે સેજ દબાવો ને તો સરસ એવું બાઇન્ડિંગ પણ છે. તો આ રીતે સરસ રીતે મસાલો હવે બની ગયો છે. ત્યાર પછી મરચાં છે એ તો બધા સરસ રીતે આપણે કટ કરી લીધા છે. તો હવે જુઓ મરચાંને આ રીતે પોળું કરવાનું છે અને સેજ બાઇન્ડિંગ તો આપણે મરચાંનું મસાલામાં છે જ, એટલે સરસ રીતે આપણે દબાવી દબાવી લઈએ ને એટલે એક સરખું ભરતા આપણને ફાવે, સેજે મસાલો ઢોળાશે પણ નહીં. તો આ રીતે જુઓ સેજ નાના નાના મુઠ્ઠીએ જેવું કરતે જવાનું અને અંદર ભરતો જવાનો છે. તો આવી જ રીતે આપણે બધા જ મરચાં છે તેને ભરી લેવાના છે. ઘણાના ઘરમાં આખું મરચું નથી ભરતા, એમ કે બહુ મસાલો મોઢામાં આવે તો પણ ન ગમે એમ. તો તમારા ઘરમાં અડધું મરચું ભરીને ખવાય કે આખું, એ પ્રમાણે આપણે ભરી લેવાનું છે. તો અહીં મેં મરચાં છે તેને આખા ભર્યા છે અને બધો જ મસાલો સરસ રીતે આ મરચાં છે તેમાં સમાઈ ગયો છે. તો અહીં આઠ જેટલા મરચાં છે, તો બધાય મરચાં મેં ભરી લીધા છે અને હવે આપણે તેને વઘારીએ. તો જુઓ શેકવાના છે. તો અહીં મેં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી તેમાં ચપટી જેટલી હિંગ ઉમેરી છે. હિંગ છે ને બધી બાજુ લાગશે ને મરચાંમાં ત્યારે મરચાંનો ટેસ્ટ બહુ સરસ લાગતો હોય છે. અને આ ટીપ્સ છે ને મને મારા સાસુમાએ આપી હતી. તો જુઓ મરચાંને આપણે ધીમા ગેસ પર જ પકવવાના છે, ફાસ્ટ ફ્લેમ નથી કરવાની. ધીમાથી મીડિયમ કરી શકો પણ ફાસ્ટ નહીં કરવાની. બંને બાજુ આપણે પલટાવતા જઈએ અને આવી ડિઝાઇન લાવવાની છે. બહુ કાળા ન થઈ જાય એનું પણ ધ્યાન રાખીએ. અને જુઓ આવી રીતે મેં હલકી હલકી ડિઝાઇન આવવા દીધી છે, બહુ નથી આવવા દીધી. અને બધી જ બાજુ સરસ રીતે જુઓ મરચું શેકાઈ ગયું છે. અને રોટલી, ભાખરી, પરાઠા કોઈ પણની સાથે શાકની પણ જરૂર ન પડે એવું મરચું અહીં તૈયાર થઈ ગયું છે. તો ક્યારેય જો તમે લીલી તુવેરના મરચાં ન બનાવ્યા હોય ને તો એકવાર ખાસ ટ્રાય કરજો. સ્વાદમાં તો એટલા અનેરા બને છે ને કે એકવાર બનાવશો તો તમે બીજી વાર ચોક્કસ બનાવવાના છો. જો એટલું સરસ પેક મરચું ભરાયેલું છે, જે વિખાણું નથી અને એટલું સરસ શેકવામાં પણ ફાવે છે, કેમ કે મસાલો આપણે દબાવીને ભર્યો છે. દેખાવમાં પણ એટલું સરસ છે, ટેસ્ટમાં પણ એટલું સરસ છે. વિડીયોને શેર કરી દેજો.